દુઃખ સંતાપા. ફિરત ફિરત મહી પર મેં આયા. ફિરત કલી કલુષ પાખંડ પ્રસરાયા. સબ અશાંત નનીતિ ન ધર્મા. સબ અશાંત નનીતિ ન ધર્મા. વેદ વિરોધ સબ કરતા હિ કર્મા. વેદ વિરોધ કરત નહીં કર્મા. નારદ મુનિ કહે છે, હે સનકાદિક, મારું મોઢું તો એટલા માટે પડેલું છે, એક વખત હું ફરતો ફરતો મૃત્યુલોકની ઉપર આવ્યો હતો. મૃત્યુલોકની અંદર મેં જોયું તો તમામે તમામ મનુષ્ય અશાંત, કોઈના મનની અંદર શાંતિ નથી. કલિકાળે ભયંકર પાખંડ પસરાયું છે. પાખંડીઓનો કોઈ પાર નથી, પાખંડીઓનો કોઈ પાર નથી. એટલા બધા ધર્મો ફૂટી નીકળ્યા કે કોઈ વેદને માનતું નથી, કોઈ પુરાણોની વાતોને થોથા ગણે છે. એક ભાઈ મને પ્રશ્ન કર્યો હતો કે તમે એમ કહેતા હો કે આપણા વેદમાં બધું લખેલું છે, તોપનો ઉલ્લેખ છે, બંદૂકનો ઉલ્લેખ છે, વિમાનનો ઉલ્લેખ છે, વિમાનો હતા, તોપો હતી, બંદૂકો હતી, અણુબમ હતા, પરમાણુ બોમ્બ હતા, તો આ બધી ફોરેનરોએ ગોઈતા પછી શું કરવા કયો? હતા તો ગોતવા હતા ને તમારે.
મેં કીધું તારી સમજવામાં બહુ ભૂલ થાય છે. આ દેશે બધું ગોતી લીધું હતું. ઋગ્વેદની અંદર તોપનો ઉલ્લેખ છે, એને શતઘ્ની કહેવામાં આવ્યું છે. ઋગ્વેદની અંદર પિસ્તોલનો ઉલ્લેખ છે, એને ભૂખંડી કહેવામાં આવ્યું છે. અણુબમ પરમાણુ બમનો ઉલ્લેખ છે, વિમાનોનો ઉલ્લેખ છે. અને વિમાનનું વર્ણન તમે પુષ્પક વિમાનનું વર્ણન વાંચો, ઓબામાનું શું છે, ડારિયા ન આવે એવું પુષ્પક છે. ભગવાન કૃષ્ણે શિશુપાળને માર્યો એ વખતે શિશુપાળનો મિત્ર દ્વારકા ઉપર ચડાઈ કરવા આવ્યો વિમાન લઈને. 12મા સ્કંદની અંદર ભાગવતમાં છે. પ્રદ્યુમન અનિરુદ્ધ લડે છે, કૃષ્ણ તો વાં છે હસ્તિનાપુર, અહીં લડે છે. પ્રદ્યુમનજી અને અનિરુદ્ધીએ એટલા બધા શસ્ત્રો છોડ્યા, એટલા બધા શું કહેવાય અટાની ભાષામાં, તે વખતે બાણ કહેતા હતા, અને અટાની ભાષામાં શું કે મિસાઇલ છોડ્યા કે વિમાનને ચારણી જેવું કરી દીધું. ચારણી જેવું વિમાન હતું છતાં લડતો હતો, છતાંય વિમાન ઉડતું હતું. અને ભગવાન કૃષ્ણએ આવી સુદર્શન ચક્ર મૂકી અને આખા વિમાનને દ્વારકા ટપાડી અને દ્વારકાની માલિકો ફેંકી દીધું. અને આ રીતે શિશુપાળના મિત્રને માર્યો. શિશુપાળનો વેર લેવા આવ્યો હતો, આ રીતે શિશુપાળના મિત્રને માર્યો. મારે તમને એ કહેવું છે કે ચારણી જેવું થઈ ગયું હતું છતાં વિમાન લડતું હતું, તે કઈ ધાતુમાં જ બનાવ્યું છે? અટાણે પંખીડું ભટકાઈને પડે હેઠું, અટાણે ભેં ભટકાઈને હડીકાઢી છેટું ભાગે. ચારણી જેવું થઈ ગયું હતું છતાંય વિમાન ઉડતું હતું. કઈ ટેકનોલોજી છે? હાલો, તમને એમ થાય કે આ ભાગવતનું વાંચવા બેઠા છે ને લાખનજીભાઈ, એટલે આ ભાગવતની બધી ચડિયાતી વાતો કરતા છે. હવે તમારે જઈ આવવાની છૂટ છે, જોવાની છૂટ છે, જાઓ. કલિંગ 2600 વર્ષ પહેલા કલિંગનું યુદ્ધ જીતો અશોક, હાલનું આસામ. તમને કલિંગમાં ખબર ન પડે તો અત્યારનું આસામ, આસામ જાજો, ત્યાં વિજય સ્તંભ ખોલ્યો. અશોકે પોતાનો વિજય સ્તંભ ખોલ્યો, ચાર સિંહની મુખાકૃતિવાળો. આ પૈસાની નોટમાં છે ને, આ તમને જે આ દેખાય ને આ સિંહ, આ ત્રણ નથી ચાર છે, એક પાછળ છે ને છપાતો નથી, અને એની નીચે ચક્ર છે. આમાં ચક્ર દેખાય. આ ચક્રને આપણે ઝંડામાં લીધું છે, આપણા રાષ્ટ્રધ્વજમાં આ ચક્ર લીધું છે. આ સિંહની ચાર મુખાકૃતિ અશોકની લીધી છે. આ વિજય સ્તંભ છે અશોકનો. કલિંગના યુદ્ધ જીતા તલવાર મૂકી દીધી હતી, હિંસા નહીં કરું, વિજય સ્તંભ ખોલ્યો. આજે 2600 વર્ષ થયા, 2600 વર્ષથી અડીખમ સ્તંભ ઊભો છે. નથી એને કાટ લાગતો, નથી એને વરસાદ લાગતો, નથી એને તડકો લાગતો, નથી એને શિયાળો લાગતો. કઈ ધાતુમાંથી બનાવ્યું છે?
કઈ ટેકનોલોજીમાંથી બનાવ્યું છે જોયા? દક્ષિણ ભારતમાં એક મંદિર એવું છે, એનો પડછાયો નથી પડતો. ક્યાં આર્કિટેક્ટે બનાવ્યું છે? સૂરજ આમ ઉગે, સૂરજ આમ દે, મંદિરનો પડછાયો ન પડે. જટાયુ જ્યાં મરાણા ત્યાં 72 થાંભલા ઉપર મંદિર છે. જટાયુ જ્યાં મરાણા ને મદ્રાસ પાસે, ત્યાં 72 થાંભલા ઉપર મંદિર છે. એ 72 થાંભલા ઉપર મંદિર તમે જઈ આવજો, તમામે તમામ થાંભલા નીચે સાડી નીકળી જાય, કોરું કપડું નીકળી જાય. 72માંથી એકેય થાંભલો જમીનને અડતો નથી. કઈ ટેકનોલોજીથી બનાવ્યું છે? અને એ ખોબા જેવડું નહીં, થાંભલા બથમાં ના આવે એવડા એવડા 72 થાંભલા. આ તમારો આ બધો વિસ્તાર આવી જાય એવડું મંદિર, અને જમીનને અડતું નથી. અંગ્રેજો લઈ ગયા ભગવાન સૂર્યનારાયણની મૂર્તિ. હા, હજારો ટન મંદિરની અંદર લોહચુંબક રાખવામાં આવ્યું હતું. હજારો ટન એવી સ્થિતિમાં રાખવામાં આવ્યું હતું કે સૂર્યની મૂર્તિ અધર એમનેમ રહેતી. કોણાર્કના મંદિરમાં આમનેમ રહેતી અધર, જમીનની એકે બાજુ અડતી નહીં. લોહચુંબકથી આકર્ષાય ને એટલી રહેતી કે સૂર્યનારાયણ ઉગે એટલે એનું પહેલું કિરણ છે એ સૂર્યનારાયણનું છે, એ મુંગટની અંદર માલિક પડતું ઉગતા સૂર્યનું કિરણ. કોણાર્કનું મંદિર જોઈ આવજો દક્ષિણ ગુજરાત ભારતમાં. શું નહોતું આ દેશમાં? હા, આ દેશ તો દેશ છે. એટલે મને પ્રશ્ન કર્યો, મને કહેતા આ બધું ગોતું અંગ્રેજોએ, આ ગોતું બધાએ ફોરેનરોએ, પછી તમે વાત કરો અમારા દેશમાં આમ હતું, અમારા દેશમાં આમ હતું, અમારા દેશમાં તોપો હતી, અમારા દેશમાં વિમાન હતા, અમારા દેશમાં અણુબમ હતા, પરમાણુ બોમ્બ હતા, હવે વાતો કરો છો તો એનો શું અર્થ? મેં કીધું આ દેશે જોઈ લીધું, આને વિમાન બનાવીને જોઈ લીધું, અણુબમ બનાવીને જોઈ લીધું, પરમાણુ બોમ્બ બનાવીને જોઈ લીધું, જૈવિક શસ્ત્રો આજે વિનોએ મનાઈ કરી દીધી છે જૈવિક શસ્ત્રો છોડવાની. આ દેશમાં જૈવિક શસ્ત્રો છૂટ્યા છે. કૃષ્ણ અને ઓખાનો બાપ બાણાસુર જ્યારે હામ હામાં લડવા આવ્યા છે, ત્યારે બાણાસુરની સહાયે શંકર આવ્યા, ત્યારે ભગવાન કૃષ્ણ અને શિવજી હામ હામાં લડે છે, ત્યારે ટાઢિયા તાવને અને શું કહેવાય એકાબીજા તાવને હામ હામાં મૂર્છિત થઈ જાય એવો તાવને મોકલ્યા છે. શું ટાઢિયા તાવને મોકલ્યો? એ જૈવિક શસ્ત્રો. થોડોક સમય પહેલાં આપણે પોસ્ટમાં નહોતું એવું કંઈ, બધે પોસ્ટો એ વાર આવે મોઢે કંઈક દહીં બધું કરવું પડતું, એમાં જૈવિક શસ્ત્રો મૂકી દીધા હતા. આ દેશે બધું કરી લીધું, આ દેશે વિમાનો બનાવી લીધા, આ દેશ ચંદ્રમાથે જઈ આવ્યો, આ દેશે યાત્રા કરી લીધી, બ્રહ્મલોક સુધીની યાત્રા કરી લીધી. પણ મહાભારતના ભયંકર યુદ્ધ ખેલાણા પછી આ દેશના ઋષિઓએ માની લીધું કે વિજ્ઞાનની અંદર વિનાશ સિવાય બીજું કાંઈ છે નહીં, મારે હટાડી દો આ ગ્રંથોને, બધું મૂકી દો.
આમાં પડવા જેવું કાંઈ છે નહીં. આ પ્રગતિનો કોઈ અંત નથી. પ્રગતિ થતા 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 વિસ્ફોટ સિવાય કાંઈ છે નહીં. માટે પ્રકૃતિનો ધ્વંસ કરવા સિવાય બીજું કાંઈ છે નહીં. માટે બધું હટાડી અને પ્રકૃતિમય જીવો. સાદું ખાઓ, સાદું પહેરો, સાદા મકાન રાખો અને સહજ સાદું જીવન જીવો. આ ચાર મંત્રો સોક્રેટિસના આ દેશે અપનાવી લીધા. આને બધું હતાડી દેશે તો એ ઓયરા લઈ ગયા. નાલંદાની વિદ્યાપીઠ ભાંગી અને હવે પોતાની પ્રગતિની વાતો કરે, પણ અંતે તો વિનાશની વાતો છે, પ્રગતિની છે. અહીંયા.